ધોરણ આઠ, ચેપ્ટર નવમું, પ્રાણીઓમાં પ્રજનન. હવે એમાં શું કીધું કે પ્રાણીઓ છે એ સેંકડો ઈંડા મૂકે છે અને લાખો શુક્રકોષો મુક્ત કરે છે. તેમાંથી બધા અંડકોષો ફલન પામીને નવા સજીવનું નિર્માણ નથી કરી શકતા. શુક્રકોષોની સંખ્યા વધારે હશે, અંડકોષ એક જ હશે, પણ બધા જ ફલન નહીં કરી શકે. તો શું છે એનું કારણ છે? અંડકોષો અને શુક્રકોષો સતત પાણીની ગતિ, વાયુ, વરસાદની અસરથી પ્રભાવિત થતા હોય છે. તો જેના કારણે તળાવમાં બીજા એવા પણ પ્રાણીઓ હોય છે કે જે આ ઈંડાનું ભોજન કરી નાખે છે. આથી અંડકોષો અને શુક્રકોષોનું મોટી સંખ્યામાં ઉત્પન્ન થવું આવશ્યક છે, જેથી તેમાંથી કેટલાકનું જ શક્ય બની શકે. હવે છે ભ્રૂણનો વિકાસ. ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મનજનું નિર્માણ થાય છે, જે વિકાસ પામીને ભ્રૂણમાં પરિવર્તિત થાય છે. તો આકૃતિ નવ પોઈન્ટ આઠ એમાં જુઓ, ભ્રૂણ છે એનો નવ પોઈન્ટ આઠમાં એ ભ્રૂણનો વિકાસ કઈ રીતે થાય છે એ જો અસ્થાપિત ભ્રૂણ છે, અહીંથી જે અંડકોષ છે એ મુક્ત થયો, પછી અહીં શુક્રકોષ ભેગો થશે અને ગર્ભાશયમાં ભ્રૂણનું સ્થાપન થશે. યુગ્મનજનું સતત વિભાજન થઈ કોષોની ગોળાકાર રચના ફેર રચનામાં ફેરવી દે છે. જો આ એ પછી કેવો થઈ જશે? આવી ગોળાકાર રચનામાં, જે વિકાસ પામીને પેશીઓ અને શરીરના અંગોનો વિકાસ થાય છે. આ એટલો વિકાસ થશે કે તેમાંથી પેશીની રચના અને આખું શરીર બની જશે. આ વિકાસ પામતી સંરચનાને ભ્રૂણ કહે છે. ભ્રૂણ ગર્ભાશયની દિવાલમાં ચોંટી જાય છે અને વિકાસ પામ્યા કરે છે. તો જુઓ આકૃતિમાં કે અહીં ગર્ભાશયની દિવાલ છે ત્યાં ભ્રૂણ ચોંટી ગયો અને એમાં સતત એટલે સતત તેનો વિકાસ થાય છે. હવે છે ગર્ભાશયમાં ભ્રૂણનો સતત વિકાસ થતો રહે છે. ધીરે ધીરે વિવિધ શારીરિક અંગો જેવા કે હાથ, પગ, માથું, આંખ, કાન વગેરે વિકસિત થઈ જાય છે. ભ્રૂણની એ અવસ્થા કે જેમાં બધા જ શરીરી શારીરિક અંગોની ઓળખ થઈ શકે અને એને શું કહેવાય? ગર્ભ કહે છે. તો જુઓ, આ ગર્ભ છે એમાં બધા જ અંગો છે એની સારી રીતે ઓળખ થઈ જાય છે. જ્યારે ગર્ભનો વિકાસ પૂર્ણ થાય છે ત્યારે માતા પિતા નવજાત શિશુને જન્મ આપે છે અને આ પૂર્ણ વિકસિત થઈ જાય ત્યારે જન્મ થઈ જાય છે. મરઘીમાં પણ અંતઃફલન થાય છે. તો શું મરઘી મનુષ્ય અને ગાયની જેમ બચ્ચાને જન્મ આપે છે? તમે જાણો છો કે મરઘી બચ્ચાને જન્મ આપતી નથી, તો પછી મરઘીનું બચ્ચું કઈ રીતે જન્મ લે છે? ચાલો જાણકારી મેળવીએ. ફલન પછી તરત જ યુગ્મનજ સતત વિભાજન પામ્યા કરે છે અને અંડવાહિનીમાં નીચે તરફ ખસતો જાય છે. તેનું નીચે તરફ ખસવાની સાથે સાથે તેની આજુબાજુ સુરક્ષિત પડ બનતું જાય છે. મરઘીના ઈંડા પર જોવા મળતું કઠણ કવચ પણ આવું જ એક સુરક્ષિત પડ છે. વિકસિત ભ્રૂણની ઉપર સતત સખત કવચનો પૂર્ણ વિકાસ થયા બાદ મરઘી ઈંડું મૂકે છે. જેમ જેમ તે એનો ભ્રૂણ નીચે આવતો, સોરી, ઈંડું હોય એ જેમ જેમ નીચે બાજુ ખસે તેમ ઉપર કડક થઈ જાય અને એકદમ કડક પડ થઈ જાય, સુરક્ષા એટલી વ્યવસ્થિત થઈ જાય ત્યારે તે ઈંડું મૂકે છે.
મરઘીના ઈંડામાંથી બચ્ચું બનાવવા માટે ત્રણ અઠવાડિયા જેટલો સમય લાગે છે. પર્યાપ્ત ગરમી મળે તો જ ઈંડા પર બેઠેલી મરઘીને તમે જોઈ હશે. શું તમે જાણો છો કે ઈંડાની અંદર બચ્ચાનો વિકાસ આ પ્રક્રિયા દરમિયાન જ થાય છે? બચ્ચાનો સંપૂર્ણ વિકાસ થયા પછી કવચ તૂટી જાય છે અને બચ્ચું બહાર આવે છે. બાહ્ય ફલન કરતા પ્રાણીઓમાં ભ્રૂણનો વિકાસ માદા શરીરની બહાર થાય છે. ભ્રૂણ અંડાવરણની અંદર વિકાસ પામ્યા કરે છે. ભ્રૂણનો વિકાસ પૂર્ણ થયા બાદ ઈંડું તૂટે છે. તમે તળાવ અથવા ઝરણામાં દેડકાના અનેક ટેડપોલ તરતા જોયા હશે. તો એનો મતલબ એમ કે તે એના ઈંડામાંથી બહાર નીકળી ગયા છે.